હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? આજે આપણે શીખીશું ચકલી અને કબૂતરની સરસ મજાની વાર્તા. એક વારની વાત છે, જંગલમાં ચકલી અને કબૂતર બે પાક્કા મિત્રો રહેતા હતા. બંનેની દોસ્તી એટલી બધી પાકી હતી કે બંને બધું જ કામ જોડે કરતા હતા, જોડે આકાશમાં ઉડતા પણ હતા. બંનેને એક દિવસ વિચાર આવે છે કે આપણે આકાશમાં ખૂબ લાંબી અને ઊંચી ઉડાન ભરવી જોઈએ અને યાત્રા પર જવું જોઈએ. બંને મળીને આ વિચાર વિમર્શ પર નક્કી કરે છે કે આપણે એક લાંબી યાત્રા નક્કી કરીએ અને ઊંચી ઉડાન ઉડીએ. કબૂતર અને આ ચકલી બંને ઊંચા ઊંચા પહાડો અને ઘણા જંગલોમાંથી પસાર થાય છે. રસ્તામાં આ ચકલી થાકી જાય છે અને કબૂતરને કહે છે, હવે થોડો આરામ કરી લઈએ. કબૂતર કહે છે, હા, હું રાહ જોઉં, આપણે પછી જોડે ઉડીશું, હમણાં આરામ કરી લઈએ. એટલામાં આ ચકલીની નજર એક ખાડા ઉપર પડે છે. તેમાં પાણી પણ હોય છે. ચકલીને આ પાણી જોતાં તેને તરસ લાગી જાય છે. તેનાથી રહેવાયું ના, એટલે એ પાણી પીવા માટે ફટાફટ જતી રહે છે. તો આ કબૂતર આ બધું જુએ છે અને ચકલીને કહે છે કે ખાડો ખૂબ જ ખતરનાક છે, એમાં પાણી પીવા માટે ના જાઓ. પણ ચકલી માનતી જ નથી અને ત્યાં પાણી પીવા માટે જતી રહે છે. કબૂતર કહે છે કે આમાંથી નીકળવું પછી ખૂબ જ મુશ્કેલ થઈ જશે, પણ ચકલી એ કબૂતરની વાત ન માની. પછી પાણી પાસે જઈને પાણી પીવા લાગે છે આ ચકલી, અને પાણી પીવામાં એટલી બધી મશગુલ થઈ જાય છે કે તેને ખાડામાં ઉતરતી જ જાય છે. તેને બીજું કંઈ દેખાતું જ નથી અને ખાડામાં ઉતરતાની જોડે જ એની પાંખો પાણીમાં ભીંજાઈ જાય છે. એટલામાં જ બીજા જાનવરો ત્યાં પાણી પીવા માટે આવે છે અને આ ચકલી ડરના કારણે એ ખાડામાં પડી જાય છે. તેનાથી ઉડી ના શકાય, કારણ કે તેની પાંખો ભીંજાઈ ગઈ હતી. ખાડામાં પડી ગઈ અને જોર જોરથી બૂમો પાડવા લાગે છે કે કબૂતર, મને બચાવો, મને બચાવો. કબૂતર તરત જ ચકલીને બચાવવા માટે જાય છે, પણ તે તેની પાંખો વડે કેટલું જોર કરી શકે? કબૂતર બહુ જ પ્રયાસ કરે છે આ ચકલીને બચાવવાના. આખરે છેલ્લે આ ચકલીને ખાડામાંથી આ કબૂતર બહાર કાઢી લાવે છે. ચકલી ખૂબ જ ડરી ગઈ હતી. કબૂતરને કહે છે કે તું આજે ના હોત તો હું આ ખાડામાંથી ક્યારેય બહાર ના નીકળી શકત. તો મિત્રો, આજે આપણને શીખવા મળ્યું કે સાચા મિત્રો અને સારા મિત્રોની સલાહ હંમેશા માનવી જ જોઈએ, સાંભળવી જ જોઈએ. ક્યારેક આપણી જીદ અને લાલચ આપણને મુશ્કેલીઓમાં મૂકી શકે છે. સાચો મિત્ર અને સારો મિત્ર આપણને હંમેશા ખાડામાંથી બહાર કાઢવાનું જ વિચારશે. તો ધન્યવાદ મિત્રો. તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને મારા આવનારા વિડીયો તમને મળતા રહેશે. આભાર.